ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ સામે બળવો કરનાર વાગરા એમએલએની પેનલના છ ઉમેદવારો સામે ભારતીય જનતા પાર્ટીના મોવડીઓએ લાલ આંખ કરી છે. અંકલેશ્વરમાં પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા તત્વો સામે કાર્યવાહી ક્યારે તે કરે તેવા સવાલ અંકલેશ્વર ચર્ચાનો વિષય બન્યો છે. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈ બળવો કરનાર વાગરા ધારાસભ્ય અરૂણસિંહ રણાની પેનલના ઉમેદવારો પર પક્ષે મેન્ડેટના અનાદરનો કોરડો વીંઝ્યો છે. ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર છ સભ્યોને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા જ જિલ્લા ભાજપમાં મોટો ભડકો થયો છે. વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણાની સહકાર પેનલના છ ઉમેદવારોને પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી નોંધાવવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. સસ્પેન્ડ થયેલા ઉમેદવારોમાં સાયખાના હિંમતસિંહ રાજ, જંબુસરના જગદીશ પટેલ, કાવીઠાના જિજ્ઞેશ પટેલ, જંબુસરના નટવરસિંહ પરમાર, હાંસોટના શાંતાબેન પટેલ અને હાંસોટના જ વિનોદ પટેલનો સમાવેશ થાય છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ આ સભ્યોને તાત્કાલિક અસરથી પક્ષમાંથી તથા પ્રાદેશિક પ્રાથમિક સભ્યપદેથી બરતરફ કર્યા છે. દૂધધારા ડેરીની મલાઈદાર ચૂંટણી માટે અરૂણસિંહ રણાની પેનલના ત્રણ ઉમેદવારો અને ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારોને પ્રદેશ ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું હતું. તેમ છતાં વાગરા એમએલએ અને મેન્ડેટ વિરુદ્ધ જઈ પોતાની પેનલ ઉતારી હતી. ચૂંટણી લડનાર સભ્યો પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચ દૂધધારા ડેરી માટે આગામી ઓગણીસમી સપ્ટેમ્બરે ચાર જુદા જુદા સ્થળોએ મતદાન યોજાશે. મતદાન બાદ વીસમીએ થનાર મતગણતરીમાં દૂધધારાનું સુકાન કોના હાથમાં આવે છે તે જોવું રસપ્રદ બનશે. હાલ તો સસ્પેન્ડ થનાર ઉમેદવારોમાં અરૂણસિંહ રણાની પેનલના ચેરમેન પદના ઉમેદવાર મનાતા જિગ્નેશ પટેલ અને ભરૂચ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શાંતાબેન પટેલનો પણ સમાવેશ થાય છે. ઉપરાંત હાંસોટ તાલુકાના ધમણાદના વિનોદ પટેલ, જંબુસરના નટવરસિંહ પરમાર અને જગદીશ પટેલ અને હેમેન્દ્ર રાજને પણ પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા છે. નર્મદા જિલ્લામાં પણ ગણતરીના સમયમાં સસ્પેન્ડના ઓર્ડર બળવાખોરો સુધી પહોંચે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પંદર બેઠકો પૈકી બાર બેઠક માટે ઘનશ્યામ પટેલ અને ત્રણ બેઠક માટે અરૂણસિંહ રણાની પેનલને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ છતાં અરૂણસિંહ રણાની પેનલમાંથી બાર લોકોએ અપક્ષ ઉમેદવારી કરી છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના નર્મદા જિલ્લા પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણા સામસામે છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર પાલિકા તેમજ તાલુકામાં રાજકારણમાં પણ કેટલાક ઇસમો દ્વારા પક્ષ વિરોધી ગતિવિધિ કરી રહ્યા છે, જેઓ પક્ષ અને પાર્ટીને હાનિ પહોંચે એમ પક્ષના આદેશને ઘોરી પક્ષાંતર કાર્યવાહી કરી રહ્યા છે. ત્યારે જિલ્લા અને પ્રદેશ મોવડી દ્વારા અંકલેશ્વરમાં પણ આવા તત્વો સામે કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી છે.